નાગપુર સબ-રજિસ્ટ્રાર કચેરીમાં લાંચખોરીનો પર્દાફાશ, મંત્રીની ઓચિંતી મુલાકાતથી ખળભળાટ, મહેસૂલ મંત્રીના દરોડામાં અધિકારીઓના ડ્રોઅરમાંથી રોકડ મળી. નાગપુર સ્થિત સબ રજિસ્ટ્રાર કાર્યાલયમાં લાંચની વ્યાપક ફરિયાદોને પગલે રાજ્યના મહેસૂલ મંત્રી ચંદ્રશેખર બાવનકુળે સોમવારે ઓચિંતી મુલાકાત લીધી હતી. આ કાર્યવાહી દરમિયાન એક અધિકારીના મેઝના ખાનામાંથી રોકડ રકમ મળી આવતા વહીવટી તંત્રમાં ચાલતા ગેરરીતિઓનો પર્દાફાશ થયો હતો, જેને કારણે સમગ્ર વિભાગમાં ખળભળાટ મચી ગયો હતો. દસ્તાવેજ નોંધણીની પ્રક્રિયા સંપૂર્ણપણે ડિજિટલ હોવા છતાં કેટલાક અધિકારીઓ દ્વારા નાગરિકો પાસેથી ગેરકાયદેસર રીતે નાણાં પડાવવામાં આવતા હોવાની અસંખ્ય ફરિયાદો મહેસૂલ મંત્રીને મળી રહી હતી. આ ફરિયાદોની ગંભીરતાને ધ્યાનમાં રાખી મંત્રીએ જાતે જ કાર્યાલયની મુલાકાત લીધી અને તપાસ કરતા એક કર્મચારીના ખાનામાં છુપાવેલી રોકડ રકમ શોધી કાઢી. આ ઘટના બાદ તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી હતી અને સમગ્ર મામલે વિસ્તૃત તપાસ શરૂ કરવાના આદેશ આપવામાં આવ્યા છે. આ ઘટના બાદ મંત્રી બાવનકુળેએ જણાવ્યું હતું કે સરકારી પ્રક્રિયાઓમાં પારદર્શિતા સુનિશ્ચિત કરવા અને ભ્રષ્ટાચારને જડમૂળથી નાબૂદ કરવા માટે સરકાર કટિબદ્ધ છે. તેમણે નાગરિકોને અપીલ કરી હતી, તેઓ કોઈપણ પ્રકારની લાંચની માંગણી અને અંગે નિર્ભયપણે સત્તાવાળાઓને જાણ કરે. સરકારની ભ્રષ્ટાચાર પ્રત્યે શૂન્ય સહિષ્ણુતાની નીતિનો પુનરોચ્ચાર કર્યો હતા. તેમણે ખાતરી આપી કે તપાસના અંતે દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.